Ek Minute Ni Vaarta. એક કઠિયારો પોતાનું બળદગાડું હાંકીને જઈ રહ્યો હતો. રસ્તામાં ખૂબ કાદવ કીચડ આવ્યો, એમાં ગાડું ફસાયું. ગાડું ફસાયું એટલે ગાડાને બહાર કાઢવા માટે કઠિયારાએ પોતાના બળદો પર વારંવાર પ્રહાર કર્યા. એને એટલી ચાબુકો મારી, એટલી લાઠી મારી, અણીદાર આર પણ વારંવાર એની અંદર ઘુસાડી. બળદો ગમે તેટલી મહેનત કરે, ગાડું બહાર નીકળે જ નહીં. કઠિયારો મૂંઝાયો. રાત પડી ગઈ છે, હવે શું થશે? ત્યાં સામેથી એક મહાત્મા પસાર થયા. કઠિયારાએ પોતાની આપવીતી એમને સંભળાવી. મહાત્માએ કીધું, બળદોની ઉપર આટલો માર વરસાવવાથી એ તને કેવી રીતે બહાર કાઢી શકશે? તે જાતે આમાં કોઈ પણ મહેનત કરી? એમની ઉપર ચાબુકો વીંચવાને બદલે તે જાતે તારા પૈડાને ધક્કો માર્યો? તારા બળદોને પ્રેમથી, વાલથી પુચકારીને પાનો ચડાવ અને સાથે સાથે તું પોતે પણ ગાડાને ધક્કો માર, પછી જો તારું ગાડું બહાર નીકળે છે કે નહીં. કઠિયારાએ આ જ કર્યું અને ગાડું બહાર નીકળી ગયું. હું કે તમે પણ આપણા જીવનમાં કોઈ બીજાની ઉપર સતત પ્રહારો કર્યા કરીએ પણ જાતે મહેનત ન કરીએ, આવું કરીએ છીએ? જો કરતા હોઈએ તો ચેતવાની જરૂર છે. પ્રેમથી ભલભલું મોટું કામ પાર પડાવી શકાય છે. જે મારથી નથી થતું એ વાલથી થઈ શકે છે. At the same time, as a leader, if you don't lead by example, how do you expect others to follow?